परीक्षक एंड प्रेस मीडिया यकीम जिनका बहुत सारे वर्टिकल में जान पहचान है लेकिन आज हम इनको एज अ एग्जीक्यूटिव मेम्बर एच के तरफ से इनको वेलकम करते हैं और इनसे आग्रह करते हैं कि uh, ये वर्कशॉप को સ્ટાર્ટ કરે થેન્ક યુ વેરી મચ બધાને હું વેલકમ કરું છું દીવ હોટેલ એસોસિએશન તરફથી પણ આ વખતે હું રોલ બજાવું છું એક્ઝિક્યુટિવ મેમ્બર વેસ્ટર્ન ઇન્ડિયા હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશન તમારે કહેવા માટે કે લગભગ થોડા અમારા મેમ્બર ડબલ્યુ એચઆરઆઈના છે પણ એક્ઝિક્યુટિવ મેમ્બર તરીકે હું દબન દુ દાદરા રેપ્રેઝેન્ટ કરું પણ વેસ્ટર્ન ઇન્ડિયા હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશન જે છે એના અંદર છ રાજ્યો છે ગોવા મહારાષ્ટ્ર દમણ દીવ દાદરાનગર હવેલી ગુજરાત મધ્યપ્રદેશ અને છત્તીસગઢ તો અમે જ્યારે એક્ઝિક્યુટિવ કમિટીમાં મળીએ ત્યારે દીવ દમણ દાદાનગરીના જે કંઈ સમસ્યાઓ હોય એ હું છું અને મારે કાઉન્ટરપાર્ટ છે હરીશ તંગલ જે દમણમાં બેઠે છે અને જે દમણ હોટેલ એસોસિએશનના પ્રેસિડેન્ટ છે અમે બધાય અમારા રજૂઆત કરીએ છીએ દીવમાં ફૂડ સેફ્ટી ટ્રેનિંગ અને સર્ટિફિકેટનો કાર્યક્રમ યોજાયો દીવની હોટેલ કોહિનુરમાં આજે સવારે ફૂડ સેફ્ટી ટ્રેનિંગ યોજાય આ ટ્રેનિંગ ડાયરેક્ટર પરીક્ષણ પ્રવીણ એન્ડુ સાહેબે આપી આ પ્રસંગે એઝ્યુકેટિવ કમિટી એચઆરએ વેસ્ટર્ન ઇન્ડિયાના મેમ્બર કમ દી હોટેલ એસોસિએશનના પ્રમુખ શ્રી યતીનભાઈ ફુગડો ખાસ હાજર રહ્યા આ ટ્રેનિંગ હોટેલ અને રેસ્ટોરન્ટમાં કામ કરતા લોકોએ લીધી અને તેમને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા પ્રોડક્શન સર્વિસીસ સ્ટોર પર્ટીક્યુલરલી જેના હાથમાં ફૂડનું આઈટમ આવે એને આ FSSAI પ્રશિક્ષણ લેવું જરૂરી છે અને હવે અમે શું કર્યું છે કે પહેલા સપોઝ એક શેફ હોય કે સ્ટોર હોય કે F&B બી સર્વિસ વાળા હોય એનું નામ આવતું અને ઉપર હોટેલનું નામ આવતું પણ હવે એવું નથી થતું હવે એ વ્યક્તિ જે ટ્રેનિંગ લે છે એનું જ નામ આવે છે એટલે ઈ સપોઝ આજે અહીંયા કામ કરે છે હોટેલ કોઈનુરમાં દાખલા અને ઈ કાલે સવારના બીજી હોટેલમાં જાય તો એને ઈ કામ લાગે કારણ કે ઇટ ઇઝ ઇઝ પર્સનલ ઇન્ટરવ્યુ સર્ટિફિકેટ તો આ જે ટ્રેનિંગ સેન્ટરમાં આજે ટ્રેનિંગ જે એડ્યુ સર આપશે એનો લાભ લઈ અને બધાએ વ્યવસ્થિત જાણી લેવું કંઈ પણ ક્વેરીઝ હોય તો એડ્યુ સર તમને સમજાવશે આપણા ફૂડ ઇન્સ્પેક્ટર એમના કોઈ ઇમરજન્સી કામ માટે બહાર ગયેલા છે ડૉક્ટર અશોક ઈ ગોપરના આવી જશે એટલે તમે આ બધા માટે કે આપણે આ દીવ દમણ આપણે દીવના માટે ડિસ્ટ્રિક્ટ માટે આ કરેલું હતું પણ મારી પાસે અનફોર્ચ્યુનેટલી મારે ફોન કરી કરીને બોલાવવા પડ્યા પણ મારી પાસે સોમનાથ અને અમરેલી ડિસ્ટ્રિક્ટના હિંસી લોકોનું લિસ્ટ તૈયાર કર્યું જે લોકો આવવા માંગતા હતા આની અંદર દીવ એ લોકો માટે એક તક હતો કે દીવ આવી ફરીને જાય સાંજ સુધીમાં અને કામ કરે બધા હોટેલે આઠ આઠ નવ નવ એપ્લિકેશન આપેલી હતી પણ આપણે આ સ્પેશિયલી એક્સક્લુઝિવલી દીવ માટે રાખેલું છે છતાંય આપણા કોઈ પણ માણસો રહી ગયા હોય અત્યારે લોકો રજા ઉપર ગયા હોય ને હોટેલના કોઈ પણ માલિક હોય એને લાગે કે એને કોઈ બચી ગયા હોય તો પ્લીઝ તમે આગળ આવીને અમને કહેજો તો આપણે પાછું એક બે ત્રણ મહિનામાં ગોટી દેખે ને એન્શ્યોર કર્યા કે ડોક્ટર પશુપતિનાથ જ આવે

हमारे आज के ट्रेनर हैं डॉ प्रोफेसर प्रवीण एंड्रि जो आपको आज का सेशन समझाएंगे आपको एफ एस एस ए के रिगार्डिंग जो भी डाउट रहेगा जो भी इशू रहेगा आपके होटल में आप फेस करते हैं जो भी रहेगा आप उनसे क्लियर कर सकते हैं आज आपका ये आठ घंटे का सेशन रहेगा उसमें आप मुझे पता है आप बहुत कुछ सीख के जाएंगे एंड आपको पता ही है एफ एस एस ए गवर्निंग बॉडी है आपको कुछ भी डाउट रहेगा आपके

सवाल है यस हाँ कैन एनी वन आंसर वाई दिसनिंग आज ट्रेनिंग का पर्पस क्या है क्या सीखने वाला है काम करते हैं राइट right? इन में एक आदमी ट्रेनिंग को अटेंड करना जरूरी है या आपका होटल में अगर पच्चीस परसेंट से ऊपर काम करते हैं तो हर पर्ची स्टाफ में एक आदमी को एक ट्रेनिंग अटक करना जरूरी है राइट right? इसीलिए हम इस ट्रेनिंग को अभी आज डीओ में ऑर्गेनाइज करते हैं ओके okay? और दूसरा सवाल क्या है आज का पर्पस क्या है व्हाट इज द पर्पस ओके पर्पस है हम एफएसएसए के बारे में सीखने वाले हैं नाउ लेट अस टेक आवर स्टोर्स आपका होटल में स्टोर्स है यस yes. सर

2011 थाउंड तो में रेगुलेशन मैंडेटरी हो चुका है